એકવાર બાઈટ કર્યો હશે મરઘીને, મરઘી શાંત થઈ ગઈ છે. કેમ કે ભરી લે છે, એના પછી એને વજન પડે છે, એના લીધે ભાગી નથી શકતો, એક જગ્યાએ પડ્યો રહે છે. દોસ્તો નમસ્કાર, હું સર્પમિત્ર વિપુલ. આજે સવાર સવારમાં જીમમાં અમે આવ્યા હતા અને કોલ આવ્યો છે રૂપાગરામાંથી, કંઈક સાપ નીકળ્યો છે અને મરઘીના ઈંડા પીવા માટે ઘરમાં ઘૂસી ગયો એવું કેવું છે. દોસ્તો, આપણે લોકેશન પર પહોંચી ગયા છે. આ સામે તમને મકાન જોવાતો છે, ત્યાં અંદર ઘરમાં સાપ ઘૂસેલો છે અને મરઘીના ઈંડા પી ગયો છે. અને સવાર સવારમાં આજે દોસ્તો કુદરતનું કેવું કરવું કે એટલો પાણી પડ્યો છે કે જે લોકોને ખેતીમાં આજે સોયાબીન છે એ બધું નુકસાન ઘણું થવાનું છે. જોઈ લો તમે, સવાર સવારમાં પાણીના રોડ પર પાણી ભરાઈ ગયું છે. જય રામજી. અને આ બિચારા એના બચ્ચાને બચાવવા માટે એની બાઈટ થઈ તો આનો જીવ જતો રહ્યો છે. આ જોઈ શકો છો તમે, સાક્ષાત યમરાજ એનું પેટ ભરવા માટે આજે બે જુબાન મરઘીનો જીવ લઈ લીધો છે. પણ મરઘી બિચારી એના ઈંડા બચાવવા માટે એના હાથે લડી હશે અને એને બાઈટ થઈ ગયું અને આ મરઘી એક્સપાયર થઈ ગઈ છે. દોસ્તો, તમે જોઈ શકો છો. એટલે દોસ્તો, આ રીતના સાપ બાઈટ કરે તો સીધું સરકારી જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જતા નહીં. દોસ્તો, આને આપણે પકડીએ એટલે વોમિટ કરી નાખે છે, એના પછી એને વજન પડે છે, એના લીધે ભાગી નથી શકતો, એક જગ્યાએ પડ્યો રહે છે. દોસ્તો, સાપ બદલો લેવા માટે ઘરમાં નથી ઘૂસતા. આ કશું ખોરાક કરવા માટે કે એમને ખબર પડે કે મારા લાયક કંઈક ખાવાનું મળશે તો જ એ ઘરમાં ઘૂસે છે. તમે આ મરઘીના ઈંડા હતા એટલે આ ઘરમાં ઘૂસેલો હતો. દોસ્તો, કોઈ બી ભાઈ સાપ પકડતા હોય તો આ રીતની સ્ટીકથી પકડવો જોઈએ અને જે પેલી એક સ્ટેપ સેફ્ટી સ્ટોંગ આવે છે, જે ચીપિયા જેવી, એનાથી પકડો તો એને માપથી દબાવવો જોઈએ. વધારે પ્રેશરથી દબાવવો ના જોઈએ, કેમ કે સાપને હડ્ડી તો નથી હોતી, પણ જે એની આ ભાગ છે એ ભાગ એનો દબાઈ જાય વધારે તો એને નુકસાન થઈ શકે છે. આ વાંધો નહીં, ચાલે, આવી જાય. હવે જોઈ લો દોસ્તો, આ ઈંડા કાઢ્યા પછી એ કઈ રીતનો બાઈટ કરવાની કોશિશ કરે છે. એના પેટમાં ખોરાક હોય ત્યાં સુધી એ કશું કરી નથી શકતો એકદમ. આ બે જુબાન મરઘી પણ મરી ગઈ છે ને એના ઈંડા પણ બિચારાના 12-13 ઈંડા પી ગયો છે. એટલે કે 6 મહિના સુધી ખાવા નહીં થતો હવે.
દોસ્તો, આ બ્લેક કોબરા છે, એની હાઈટ છે 3 ફૂટ હશે મારા ખ્યાલથી, વધારે હાઈટમાં નથી. પણ આ જેટલા હાઈટમાં નથી, એ જેટલા નાના કોબરા હોય છે, જેટલા નાના છે સાપ, જે નાના હાઈટમાં નથી વધારે, એ કોબરાઓ ઝેર વધારે છોડે છે દોસ્તો. કેમ કે જેમ આપણે નાનું છોરું હોય, આપણા ત્યાં આપણું નાનું છોરું કેવું, કોઈ બીને કંઈ બી કીધું હોય તો પથ્થર મારી દે, એવી રીતના આપને ખબર નથી પડતી કે કેટલી માત્રામાં ઝેર છોડવું. આ વધારે ઝેર છોડી દે છે. આ રીતના સાપ બાઇટ કરે તો એકદમ બચવાનો ચાન્સ ઓછો થઈ જાય છે. અને દોસ્તો, કોઈ બી સાપ બાઇટ, સમય વધારે ગવાવો નહીં અને સીધું સરકારીમાં જતું રહેવું કે કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના અને કોઈ જેને બાઇટ કર્યું હોય એને ગભરાવો નહીં, બિચારાને વધારે ગભરાવાનું નહીં અને સીધું આપણે સરકારીમાં જઈ જે બી એના ઝેરથી જે એન્ટીવેનમ બને એનાથી ઈલાજ કરાવવાનો. દોસ્તો, હવે આને પેક કરી આપણે એની અનુકૂળ જગ્યામાં એને રિલીઝ કરીશું. ફોરેસ્ટ એરિયામાં, જ્યાં આજુબાજુ કોઈ મકાન નહીં હોય અને આજુબાજુ જંગલ હોય એવી જગ્યામાં, કોઈ રહેતું નહીં હોય એવી જગ્યામાં આપણે એને રિલીઝ કરીશું. અને આ પાણી પાછો પડી રહ્યો છે એટલે સાપોના બિલોમાં પાછું પાણી ભરાવાનું જ છે. અને દોસ્તો, સાપો પાછા નીકળવાના જ છે હવે. અને આ પાણી બંધ થયા પછી ગરમી પડે કે હવે ઠંડી તો પડવાની જ છે, પણ આપણે ખેતરોમાં જતા હોય બધે સાવચેતી રાખવી જરૂરી છે, કેમ કે સાપો જેમ તેમ નીકળવાના જ છે હવે પાછા. કેમ કે કોઈ બી સાપ કરડે આપણે સીધું સરકારી જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં. આ એકદમ ભગવાનનો બનાવ્યો કરિશ્મો છે, સુંદર, પણ આ જીવલેણ છે. આ બેજુબાન મરઘીને તમે નીચે જોઈ શકો છો. બિચારા એના ઈંડા બચાવવા માટે એના સાથે લડી હોય ને બાઇટ થયું. સાપનું નેચર છે કાટવાનું, એને જરી બી ડર લાગે એ કાટી જવાનો છે. અને દોસ્તો, આ સાપ બદલો લેવા નથી ઘરોમાં ઘૂસતા, આ એનો શિકાર કરવા માટે ઘરોમાં, એના શિકારના પાછળ ઘરોમાં આવી જાય છે. દોસ્તો, આના બ્રેનમાં સેરિબ્રલ હેમિસ્ફિયર નથી હોતું કે યાદશક્તિ નથી કરી શકતો, કે કોઈને યાદ નથી કરી શકતો કે હું બદલો લઈશ, એવું કશું હોતું નથી. દોસ્તો, હવે આને પેક કરી એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. અને આ ચોમાસું જોઈ લો, શિયાળાનો સમય છે ને ચોમાસું હોય એવી રીતના પાણી પડી રહ્યું છે દોસ્તો. લોકોનું નુકસાન પણ ઘણું થઈ ગયું છે ખેતીવાડીવાળાને. હજુ તો લોકોનું સોયાબીન કાઢવાનું પડ્યું છે ને મકાઈ ને સોયાબીન ને બધું ખેતરમાં પડ્યું છે ને પાણી વરસી રહ્યું છે. કુદરત બી ઘણો ખેલ કરી રહ્યો છે. દોસ્તો, હવે આને પેક કરીએ.
દોસ્તો, આને પેક કરી લીધો છે. હવે એને એની અનુકૂળ જગ્યામાં રિલીઝ કરીશું. દોસ્તો, આ રીતના આપણે ડબ્બાને ઢાંકણ મારીએ છીએ. કોઈ બી સાપ પકડતા હોય એમાં સાવચેતી રાખવી જરૂરી છે. તો આનો એક બાઈટ ચાન્સ મળ્યો નહીં મળ્યો બીજો એવું છે, કેમ કે આનું નેચર છે કાટવાનું. દોસ્તો, આ એને ઓક્સિજન માટે આપણે કાણા પાડીએ છીએ, કેમ કે હવા તો એને બી લેવી જરૂરી છે. ડબ્બામાં એને હવા નહીં મળે, આનાથી એને કાણા. હા દોસ્તો, આ સાપને આપણે હમણાં રેસ્ક્યુ કર્યો અને તૈયારીમાં એક કોલ આવ્યો છે કાળી મવડીથી. ત્યાં પણ એવો જ કોલ છે કે કુકડું પકડીને બેઠો છે એવું કેવું છે. હવે ત્યાં જઈએ તો ખબર પડે ને. દોસ્તો, આ રીતના સાપ બાઇટ કરે તો સીધું સરકારીમાં જજો, નહીં તો સાવધાની હટી, દુર્ઘટના ઘટી ઓર પૂરી સબ્જી બટી.